લુણાવાડા નગરપાલિકામાં થયેલ એલ.ઈ.ડી. કૌભાંડ અને વિરોધ પક્ષના નેતાની બેનામી સંપત્તિની તપાસ કરવા મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટીની કલેક્ટરને રજૂઆત. લુણાવાડા નગરપાલિકામાં થયેલ એલ.ઈ.ડી. કૌભાંડ બાબતે તેમજ વિરોધ પક્ષના નેતાની બેનામી સંપત્તિ છે તેવું લુણાવાડા નગરપાલિકાના પ્રમુખ દ્વારા મીડિયામાં જણાવવામાં આવેલું છે, તો એલ.ઈ.ડી. તેમજ બેનામી સંપત્તિની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી. રજૂઆત સમયે મહીસાગર જિલ્લા પ્રમુખ બાગુભાઈ ડામોર, મહામંત્રી હિરેનભાઈ શ્રીમાળી, લુણાવાડા વિધાનસભા પ્રભારી નટવરસિંહ સોલંકી તેમજ ખાનપુર તાલુકા પ્રમુખ ભેમાભાઈ ડામોર, લુણાવાડા તાલુકા પ્રમુખ વિક્રમસિંહ પરમાર, સંતરામપુર તાલુકા પ્રમુખ દલસુખભાઈ બામણિયા તેમજ આમ આદમી પાર્ટીના જવાબદાર વ્યક્તિઓ અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા.
एक कौભાંડ चल रहा है एल ई डी का।
अच्छा।
हाँ, जो सही में विरोध पक्ष और अभी जो शासन पक्ष है, दोनों ने एक बीजे दूसरे पर आक्षेप किया है कि पहले भी ये एल ई डी चार हज़ार नौ सौ में खरीदी किया है और अभी तीन हज़ार में खरीदी किया है, तो दोनों की सघन तपास की जाए और जो भी कौभांड हुआ है इसमें उसके ऊपर दोनों पर कार्यवाही की जाए। और उसमें नगर पालिका ने प्रमुख ने भी बोला है कि भी जो विरोध पक्ष का नेता है उसका लुणावाड़ा में बहुत सारी गैर कायदेसर बात काम किया हुआ है, तो दोनों की तपास की जाए, क्योंकि उन्होंने उजागर किया है और उन्होंने सामने बोला भी है कि भाई गैर कायदेसर दुकान है और उनका जो प्रॉपर्टी है तो उसकी भी तपास की जाए। ऐसी हमारे आपसे निवेदन।
ठीक।
अ, मैडम, भ्रष्टाचार तो बहुत बड़ा है।
हम्म
मैं तो लड़ता आया हूँ तीन चार साल से।
हम्म।
अ, आगे भी आप आने के बाद कुछ अच्छा हमें लग रहा है कि फ़र्क तो है महिसागर में। तो जो भी हमें आएगी ध्यान में, मतलब नॉर्मली पूरा के साथ आएगी तो हम आपके साथ आएंगे, तो हम ऐसे ही इल्ज़ाम के लिए नहीं आएंगे, लेकिन कहीं ना कहीं भ्रष्टाचार वाला मुद्दा है पूरे महिसागर में।
ठीक है, आप दीजिए जो अगर इशू है फिर बच्चे।
Okay, thank you.
Lunawada નગરપાલિકામાં છેલ્લા એક અઠવાડિયાથી એલઈડીનું જે કૌભાંડ થયું છે, જેનું આખા લુણાવાડા નગરની અંદર એક વાતાવરણ એવું પ્રસરી ગયું છે કે લુણાવાડાની અંદર નગરપાલિકાને ખૂબ મોટા ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે. ત્યારે વિરોધ પક્ષના નેતાએ જે એલઈડી કૌભાંડની ઉજાગર કરીને જ્યારે એ કૌભાંડ બહાર પડ્યું છે ત્યારે નગરપાલિકાના પ્રમુખશ્રીએ એવું કહ્યું છે કે ભાઈ આ એલઈડી અગાઉ પહેલાં ચાર હજાર નવસો રૂપિયામાં ખરીદી કરવાની કરવામાં આવી છે અને અત્યારે આ જ એલઈડી જે બજારમાં ખરેખર છસોથી સાતસો રૂપિયામાં મળે છે એ એલઈડી ત્રણસો ત્રણ હજાર રૂપિયામાં જ્યારે ખરીદી કરવામાં આવી હોય ત્યારે ભાજપ અને કોંગ્રેસ લુણાવાડા નગરપાલિકાને ચૂસી ગઈ છે એ કોઈને કોઈ જગ્યાએ દેખાઈ રહ્યું છે. સાથે સાથે નગરપાલિકાના પ્રમુખશ્રીએ એવું પણ કહ્યું છે કે વિરોધ પક્ષના નેતા રાકેશભાઈ પંડ્યાની બેનામી સંપત્તિ લુણાવાડા નગરપાલિકાની અંદર ધરાવે છે, તો એમને ખબર છે કે બેનામી સંપત્તિ એમની છે તો એના પર કાયદેસરની કાર્યવાહી કેમ ન કરવામાં આવી? આમ આદમી પાર્ટી પહેલાં પણ કહેતી હતી કે ભાજપ અને કોંગ્રેસ બંને મિલીભગત કરીને લુણાવાડામાં તેમજ આખા ગુજરાતની અંદર ગુજરાતના જનતાના જે ટેક્સના રૂપિયા છે એ કૌભાંડ કરી રહ્યા છે. ત્યારે લુણાવાડાની અંદર પણ સામસામે એકબીજાને જે કૌભાંડો છે એ લુણાવાડાની નગરની અંદર વાતો પ્રસરી રહી છે, તો અમે કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કરી છે કે આ જે કૌભાંડ થયું છે અને જે બેનામી સંપત્તિ છે એને ઉજાગર કરવામાં તાત્કાલિક જે પણ કાર્યવાહી હોય એના પર કરીને કાયદેસર જે પણ પગલાં ભરવાના આવે એવી મહીસાગર જિલ્લા પ્રમુખ સાહેબ, નગર નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબશ્રીને તેમજ કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.